હું નાગેશ્વરમાં રહું છું અને નાગેશ્વર સોસાયટીમાં અમે મેઇન રોડ ઉપર હું અને મારા મિસ્ટર રાત્રે વોક કરવા નીકળ્યા હતા. તે વખતે પાછળથી બાઇકવાળા આવીને બે જણા આવ્યા, એમાં એક જણ બાઇક પરથી ઉતર્યો અને ફટ દઈને કંઠી ખેંચી અને બીજા હાથે જતો રહ્યો. અને હજુ તો હું પેલા બાઇકવાળાને કહું છું ચોર ચોર ચોર, પણ એ એનું જ બાઇક હતું તો એ એના બાઇક ઉપર બેસીને ભાગી ગયો. પછી મેં ચોર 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 કરીને બૂમો પાડી તો લગભગ ચાલીસથી પચાસ જણ ભેગા થઈ ગયા. એ લોકો તરત એક એક્ટિવા લઈને પાછળ બી ગયા, પણ એક સેકન્ડમાં તો એ ક્યાંય જતો રહ્યો ખબર ના પડી. એટલે એક એક તોલાની હશે.
કેટલા તોલાની ચેન હતી ને શું?
અને મેઇન વિસ્તારમાં આવું થાય અને થાંભલાની સ્ટ્રીટ નીચે આવું થાય એટલે બધું બહુ કહેવાય કે બહુ જ કહેવાય કે આવું લાઇટ નીચે આટલું બધું થઈ શકે. અંધારામાં થાય, ગલીમાં થાય તો તો સમજ્યા, પણ આ તો મેઇન રોડ અને ચારે બાજુ રસ્તા છે, ચારે બાજુથી ગમે ત્યારે ગમે તે વ્હીકલ આવી શકે એવી પરિસ્થિતિ હતી, તો પણ એ આવું કરીને જતો રહ્યો છે.
શું લાગે છે કે અહીંયા જે પોલીસ બંદોબસ્ત વધારવો જોઈએ? શું કહેવું?
હા, પોલીસનું થોડું વધારવું જોઈએ અને મેઇન રોડ ઉપર જ્યાં દુકાનો થાય છે બધી વધારાની, એ બધી બંધ કરાવી દેવી જોઈએ. એના ઓથા આગળ એ લોકો આ બધું કરતા હોય છે, એટલે મેઇન રોડ ચોખ્ખો કરી દેવો જોઈએ.
ઓકે, શું નામ તમારું?
તમે આ બાબતે કઈ જગ્યાએ ફરિયાદ નોંધાઈ છે?
અમે અહીં ફતેપુરા આગળ છે પેલું કુંભારવાડામાં, હમ કુંભારવાડામાં ફરિયાદ નોંધાઈ છે અને તરત પોલીસનું પેટ્રોલિંગ ચાલતું હતું, પોલીસ તરત આવ્યા, એમને અમને હેલ્પ કરી, એ પણ બાઇક લઈને ગયા પણ કંઈ મળ્યો નહીં.
કુંભારવાડા. કુંભારવાડા પોલીસ.
એ ગયા, એ માસ્ક બાંધીને આવ્યો હતો અને ટોપી બી પહેરેલી હતી અને પલ્સર બાઇક હતું.
અને કેટલા જણા હતા?
બે જણ હતા, એમાં એક ઉતર્યો ને એક બાઇક ટર્ન મારીને તૈયાર રાખ્યો હતો અને તરત જ એ લોકો નીકળી ગયા.
આશરે કેટલા વાગ્યાનો બનાવ હતો?
સાડા નવે અમે આંટા મારતા હતા એટલે સાડા નવ દસ થઈ હશે, અમારે ચોથા આંટે આવું થયું.
શું લાગે છે કે તમને કોઈ જાણ ભેદું હોય એવું?
હવે એ કદાચ જતા આવતા જોતો હોય એવું બને આપણને, કેમ કે આપણે અહીં રોડેથી આમ જઈએ અને પણ મેઇન રોડ છે, અમે ગલીમાં પણ નહોતા ચાલતા.
બરાબર.
શું નામ તમારું?
ભાવનાબેન સ નાગેશ્વરમાં રહીએ છીએ અને મેઇન રોડ પર થયું એટલે હવે એવું લાગે છે કે પોલીસનું પેટ્રોલિંગ રાત્રે નવ વાગ્યા પછી વધારી દેવું જોઈએ.
શું નામ તમારું? પતિનું?
કૃષ્ણકાંત સ.